રાજકોટ અગ્નિકાંડ બાદ બારડોલી મામલતદાર દ્વારા જાહેરનામું જાહેર કરતા તંત્ર હરકતમાં આવ્યું. ફાયર સેફ્ટી વગરના શોપિંગ સેન્ટરો સીલ કરાયા. બુધવારે સાંજે 6 વાગે પ્રાપ્ત થતી માહિતી મુજબ, બારડોલી મામલતદાર દ્વારા જાહેર કરાયેલા જાહેરનામા મુજબ શાળા, કોલેજો, tuition classes, shopping mall, showroom, restaurant, private share, hospital, ધાર્મિક સ્થળો, ગેમ ઝોન, સમાજવાડી તેમજ પેટ્રોલ પંપ સહિતના જાહેર સ્થળોએ ફાયર વિભાગની ટીમને તપાસ કરવા સૂચના કરાઈ. જે જાહેરનામાને ધ્યાને લઈ નગરપાલિકા ફાયર અને પોલીસની ટીમો દ્વારા નગરમાં વિવિધ જાહેર સ્થળોએ ફાયર સેફ્ટી મામલે તપાસ હાથ ધરી હતી અને જે સ્થળોએ ફાયર સેફ્ટીનો અભાવ જણાયો હોય તેઓને નોટિસ ફટકારી હતી. આજથી 15 મહિના અગાઉ અપાયેલી નોટિસને અનદેખી કરનાર અને તે વખતે સોગંદનામું લખી બાંહેધરી આપનાર તમામની મિલકતોને સીલ કરવામાં આવી હતી. સીલ કરતા વેપારીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.
હા, Rishi Soni, Bardoli station fire officer.
શું ઘટના છે?
જે અત્યારે જે રાજકોટમાં જે ગોઝારો અકસ્માત થયો હતો, તેને લઈને આપણે પ્રાંત ઓફિસર મહેરબાન પ્રાંતમાંથી ને મામલતદારમાંથી અમને ઓર્ડર મળ્યા છે ને 5 ટીમ અમે ડિવાઈડ કરીને અમે સર્વે કરી રહ્યા છે. જેને ફાયર એનઓસી નથી, જે ફાયર સિસ્ટમ નથી, તેને અમે સર્વે કરીને જોઈ લઈએ છીએ ને સીલ મારીએ છીએ અત્યારે.
સર, દર વર્ષે પણ ફાયર સેફ્ટી માટે બધાને નોટિસો આપી હતી અને દુકાનો પણ સીલ કરી હતી, પરંતુ ફરી પાછું તેનું તે જ છે, તો આ વખતે શું થશે?
જી, એમાં એવું છે, જો કદાચ રિન્યૂ કરવાની બાકી હોય એનઓસી, ક્યાં તો પછી જે બિલ્ડિંગને એનઓસી લીધી જ નથી, તે અમે સર્વે કર્યું છે અત્યારે ને 2 બિલ્ડિંગને સીલ માર્યું છે.
સાહેબ, આજે કેટલા ગેમ ઝોનોને ઉપર ફરિયાદ દાખલ થઈ છે અને કેટલા બંધ કરાવ્યા છે?
આપણે બારડોલી નગરપાલિકામાં બે ગેમ ઝોન છે જેની સામે ફરિયાદ દાખલ થઈ છે, એ સર્વે ચાલુ છે.